રાજકોટમાં કોર્પોરેશન દ્વારા આધાર કાર્ડની કામગીરી હળવી કરવા માટે વોર્ડ વાઇઝ આધાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા હતા, જેમાં 16, 3 અને વોર્ડ નંબર 12માં આધારની કામગીરી બંધ થઈ ગઈ હતી. કોઈક ટેકનિકલ ઇસ્યુના કારણે અહીં આધાર કેન્દ્ર બંધ કરી દેવામાં આવ્યું હતું. આ મામલે વોઇસ ઓફ ડે મીડિયા દ્વારા એક વિડીયો પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. તે વિડીયો બાદ તાત્કાલિક અધિકારીઓએ આ કામગીરી શરૂ કરાવી છે. અત્યારે વોર્ડ નંબર 3 છે ત્યાં કામગીરી શરૂ થઈ ગઈ છે. વોર્ડ નંબર 12 જે મવડીમાં આવેલું છે ત્યાં પણ કામગીરી આધારની શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે વોર્ડ નંબર 16માં પણ થોડાક દિવસની અંદર ત્યાં આધારની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. આ મામલે જોઈએ આપણે કે અધિકારી દ્વારા શું કહેવામાં આવે છે.
એકચ્યુઅલી પહેલાં વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 16માં ઓપરેટર આઈડી સસ્પેન્ડ થયા હતા, કે જેના લીધે કેવું કે ટેકનિકલ એક ઇસ્યુ છે અને એના માટે અમે અપ્લાય કરી દીધું હતું. એમાં ઓપરેટર આઈડી જે સસ્પેન્ડ થયા હતા એને રીએક્ટિવેટ કરવા માટે અમે કર્યું હતું, પણ એ ઓપરેટર આઈડી સસ્પેન્ડ થઈ જાય એટલે કીટ જ બંધ હોય. ઇન બિટવીન વોર્ડ નંબર 12માં કીટ ડીએક્ટિવેટ થઈ ગઈ, એટલે વોર્ડ નંબર 12ના જે ઓપરેટર ફાજલ હતા એને અમે વોર્ડ નંબર 3માં મૂક્યા, એટલે હાલ વોર્ડ નંબર 3 ચાલુ થઈ ગયું છે. ગઈકાલથી જ, એટલે કે તારીખ 23/6/2025થી વોર્ડ નંબર 12માં આપણે કામચલાઉ ધોરણે ત્યાં ચાલુ કર્યું છે. ત્યાં અત્યારે કીટનો પ્રોબ્લેમ સોલ્વ નથી થયો, અમે બીજી કીટ ત્યાં મૂકી છે અમારી પાસે જે હતી એ, એટલે ત્યાં કીટનો પ્રશ્ન સોલ્વ નથી થયો. આમાં 1થી 1.5 મહિના જેટલો સમય લાગતો હોય છે ઓવરઓલ એ ટેકનિકલ ઇસ્યુ સોલ્વ થતાં. એટલે વોર્ડ નંબર 12 પણ ચાલુ થઈ ગયો છે અને વોર્ડ નંબર 3 પણ ચાલુ થઈ ગયો છે. એટલે ઓવરઓલ 18 વોર્ડમાંથી એકમાત્ર અત્યારે હાલ વોર્ડ નંબર 16 ખાતે આધાર કેન્દ્ર બંધ છે અને એ પણ અમે બહુ ફાસ્ટમાં એના માટે કામગીરી કરી રહ્યા છીએ ટેકનિકલ ઇસ્યુ સોલ્વ કરવા માટે. અને જો ત્યાં ઓપરેટર અમને ફળવાઈ જશે તો ત્યાં પણ આધારની કામગીરી ચાલુ થઈ જશે.
જો સાહેબ, આપણે તો ભણેલ ગણેલા છીએ. સવારના હું આવ્યો એ પહેલાં અંદાજિત 7, 7:30 વાગ્યાથી 5-6 ભાઈઓ બેઠા હતા. જનરલી અહીંયા સિસ્ટમ એવી હોય કે 30 ટોકન આપે અને પછી એ પ્રમાણે કામગીરી ચાલુ કરે. હવે સવારના 10:30 વાગે લોકોને ટોકન આપે એવી આશાથી લોકો બેઠા હતા અને I think એના પીસીની કંઈક ખરાબી હતી, એનું સર્વર કનેક્ટ નહોતું થતું, એના હિસાબે લોકો લગભગ 12 વાગ્યા સુધી, અરાઉન્ડ 11:30 સુધી ઘણા બધા બેઠા, પણ પછી કંટાળીને જતા રહ્યા. આપણે તો કામ આજે કરવાનું છે, એટલે હું સ્ટીલ હજી બેઠો તો વેઇટ કરીને. એ ભાઈ મહેનત કરતા હતા કે એની ડેસ્ક આપે કોઈને, એ બધું કરીને, પણ સ્ટીલ હજી કંઈ ચાલુ થયું નથી. ખરેખર આમાં લોકો છોકરાને પણ કામ કરવું છે, હજી બેસે છે એને, પણ જે એને પીસી છે, એની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની તાકાત નથી કે એની સિસ્ટમ ઝેલી શકે. તો ખરેખર કોર્પોરેશને એવું કંઈ કરવું જોઈએ કે અહીંયા પ્રોપર બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર મૂકે કે જેથી લોકો હેરાન ન થાય. લોકો બિચારાના કામ મૂકી મૂકીને આવતા હોય અને અહીંયા 12-12, 1-1 વાગ્યા સુધી બેસે ને એનું એક નાનું આધાર કાર્ડમાં શું વાર લાગે? 2 મિનિટનું કામ છે, એ ના થઈ શકે? લોકો ખૂબ હેરાન થતા હોય. તો કોર્પોરેશને થોડુંક જોવું જોઈએ, જે પણ ઓથોરિટી આવતી હોય એને, કે અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોપર મૂકે. અને આટલો મોટો વિસ્તાર છે, અહીંયા લોકો આટલા આવતા હોય, મારી સામે જ અહીંયા 60-70 લોકો હતા, 30 ટોકન જ આપતા હોય, તો એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવું જોઈએ, બે લોકો, ત્રણ લોકો કરવા જોઈએ કે જેથી લોકો હેરાન ન થાય. કામ નાનું અમથું હોય પણ એના માટે લોકો એના પોતાનો આખો દિવસ બગાડતા હોય, છતાં પણ કામ ન થતું હોય, તો થોડું એના વિશે વિચારી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોપર કરવું જોઈએ. અને નાની મોટી એરરો જે રોજે આવીને ઊભી હોય કે સર્વર નથી ચાલતું કે ક્યારેક પીસી બંધ થઈ જાય છે, તો એના માટે પરમનન્ટ સોલ્યુશન લાવવામાં શું વાર લાગે છે? કોર્પોરેશનને ક્યાં આમાં કંઈ બીજું કંઈ કરવાનું છે? પ્રોપર એક વખત સોલ્યુશન લાવે ત્યારે સોલ્વ થઈ જતું હોય. તો એ બાબતે તંત્રએ પણ જે પણ જવાબદાર અધિકારી હોય, સિસ્ટમ હોય, એનું ધ્યાન દોરીને આનું સોલ્યુશન કરવું જોઈએ.
જોકે એક બે વોર્ડમાં આધારની કામગીરી બંધ હોવાથી હજી પણ ઘણા લોકો હેરાન થઈ રહ્યા છે અને પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે. તો તંત્રને અપીલ છે કે તે કામગીરી પણ ફટાફટ શરૂ કરી દેવામાં આવે, જેથી લોકોને હેરાન ન થવું પડે. કેમેરા પર્સન ગૌરવ લશ્કરી સાથે હું Nikhil Maka, Voice of Day, Rajkot.